Bhavnagar Somnath national highway નવો બની ગયો છે ત્યારે હાઈવે ઉપર અકસ્માતના બનાવો બને છે. ભાવનગરના સોમનાથ નેશનલ હાઈવે ઉપર તળાજા નજીક એક ખાનગી બસમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર તળાજાના ધારડી ગામ નજીક એક ખાનગી બસમાં અચાનક આગ લાગી હતી. આગ લાગવાને પગલે મુસાફરોને ઉતારી લેવામાં આવ્યા હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું, જેને પગલે જાનહાનિ થતાં ટળી ગઈ છે. જોતજોતામાં હાઈવે ઉપર બસ સંપૂર્ણ આગમાં ભસ્મીભૂત થતી નજરે પડતી હતી. જોકે આગ લાગવાને કારણે મોટું નુકસાન થવા પામ્યું છે, પરંતુ આગ લાગવાનું કારણ જાણી શકાયું નથી.